ભાભરના સ્ટેટ હાઈવે પર દબાણ હટાવવાનો મામલો ગરમાયો. ગેરકાયદેસર બાંધકામ દબાણ હટાવવા નગરપાલિકા ચીફ ઓફિસરને આપ્યું આવેદનપત્ર.
ભાભરમાં લારી ગલ્લા નાના ધંધાર્થીઓનું દબાણ હટતાં રોજિંદી કમાણી કરીને ગુજરાન ચલાવતા લોકો હાઈવે પર ભેગા થયા, બેરોજગાર બન્યા. આ મામલે મીટિંગ કરવામાં આવી, ત્યારબાદ આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાભર શહેરની મધ્યમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે ઉપરના દબાણ હટાવવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી હતી. હાઈવેના મધ્યમથી અઢાર મીટરમાં આવતા લારી ગલ્લા શાકભાજી વાળાઓને હટાવ્યા બાદ અઢારમી ચોવીસ મીટર નગરપાલિકા વિસ્તારમાં આવતા પાકાંગ દબાણ હટાવવા નગરપાલિકા ચીફ ઓફિસરને આપ્યું આવેદનપત્ર. કાચાંગ અને અમુક દબાણ હટાવવાની તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. હજુ પાકાંગ બાંધકામ દબાણ માંગ છે તે હટાવવા અને બે ધારી નીતિ ના રાખવા, લારી ગલ્લા શાકભાજી વાળાને રોજગાર મળી રહે તેવી હાઈવેની સાઇડ પર વ્યવસ્થા કરી આપવા વિનંતી કરવામાં આવી.
જે કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ અને ચીફ ઓફિસર સાહેબે જે ચોવીસ મીટરનો શેરો મારી આપ્યો છે, ત્યાં આગળ જે લારી ગલ્લા હોટલવાળા છે કોઈ કેબિન મૂકશે નહીં, પણ એમને એક એક જગ્યા આપો, એક લારીની પરવાનગી આપો અને કાયદેસર જે ચોવીસનું દબાણ તોડવામાં આવે છે, જે નગરપાલિકાના જેટલું આવતું હોય એ પણ તોડે અને તોડીને અમને એક એક વ્યવસ્થા કરી આપે, આવી તમને સરકારને મારી નમ્ર અપીલ છે.
ચીફ ઓફિસરે અને પ્રાંત સાહેબે શેરો મારવાનું ચીફ ઓફિસરને કીધા પછી એમના આદેશથી આવું કામ કરવામાં આવ્યું છે, તો એમને પોલીસ કેસ થવો જોઈએ, અમે કસ્ટડીમાં મૂકવા જોઈએ, એવી મારી પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને મારી નમ્ર અપીલ છે. અને ચીફ મામલતદાર સાહેબ એવું કહે છે કે તમને નગરપાલિકાની જે જગ્યા છે ત્યાં હદ આપો. મારે પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને મારી અપીલ છે કે તમે અમે હરિભાઈના પંપથી ગાય ચોકડી સુધી અમને એક એક લારીની અમને પરવાનગી આપો. અમે પત્ર નથી નાખવાના, અમે ગલ્લા નથી આપવાના, અને તમને અમારા માથે વિશ્વાસ ના હોય તો અમે અમે ગલ્લાવાળા જે લારીવાળા છે અમે તમને એફિડેટ કરીને આપો. તમારો રોડ બનાવવાનો હશે ત્યારે અમે અમે ખાલી કરી અને અમે નીકળી જશે. બારસો જણા એવા બેરોજગારી થયા છે, એ આત્મહત્યા કરવાનો વારો આવશે. એની જવાબદારી મામલતદાર સાહેબ, ચીફ ઓફિસર સાહેબ અને પ્રાંત સાહેબની રહેશે. અમને તમે ચોવીસનું દબાણ તોડો અને તમે અમને જગ્યા આપો એક લારીની, અમે એફિડેટ કરવા માટે અમે તૈયાર છે. મારી સરકારને પણ નમ્ર અપીલ છે.